તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ દીકરીનું નામ છે એન્જન અને મિત્રો, આ દીકરીની ઉંમર છે મિત્રો છ વર્ષ અને તે અમદાવાદથી દ્વારકા ચાલતા મિત્રો દંડવત યાત્રા કરી રહી છે મિત્રો. હાલમાં સોશિયલ મીડિયા પર તે દીકરીના વિડીયો મિત્રો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં તમને મિત્રો આ દીકરીના જ વિડીયો જોવા મળશે મિત્રો. અને મિત્રો, આ દીકરીને જોવા માટે મિત્રો લાખો લોકોની ભીડ ત્યાં હોય છે મિત્રો. આ દીકરીને જોવા માટે મિત્રો ઘણા બધા લોકો પણ આવે છે. અને મિત્રો, આપણે વાત કરીએ તો જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પણ તમે જેટલો બને એટલો આગળ શેર કરજો મિત્રો. તો મિત્રો, આ દીકરીના વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, આ દીકરીની ઉંમર છે ખાલી છ વર્ષ મિત્રો. અને મિત્રો, આ દીકરી અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરી રહી છે મિત્રો. અને મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.